તમે જે ગાય જોઈ શકો છો વેચવાની છે એકદમ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર બધી માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ગાય વેચવાની છે. વેતરની વાત કરું તો બીજા વેતરની અંદર છે, બીજું વેતર વ્યાઈ ગયેલી છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, સાવ સોજી અને ફૂલ સાચવેલી છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાય લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અત્યારે 4 મહિનાની ગાભણ છે, બીજું વેતર વ્યાઈ ગયેલી છે અને 2થી 2.5 લીટર જેવું દૂધ આપે છે અને ફૂલ જવાબદારી. કિંમત માત્ર 35,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને મોટા ઘાણા ગામે જોવા મળશે. ગાય લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 9673 વાળા નંબર પર કોલ કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.